નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવી છે કે જે બે હજાર છવ્વીસમાં જે ભયંકર મહામારી આવવાની છે, જે એક વાયરસ આવવાનો છે, જેનું નામ છે બ્લડ ફ્લૂ. બ્લડ ફ્લૂ નામનો વાયરસ છે અને આ વાત વાયુ વેગે પ્રસરી રહી છે. સૂત્રોના અનુસંધાને હું કહી રહ્યો છું, જે પણ હકીકત હશે આ વિડીયોના માધ્યમથી હું જણાવું. વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો, કેમ કે હમણાં સોશિયલ મીડિયામાં મીડિયાવાળા બધા દરેકો કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસમાં જે બે હજાર વીસમાં કોરોનાની મહામારી આવી હતી એનાથી ભયંકર મહામારી બ્લડ ફ્લૂ નામનો એક વાયરસ ફેલાવાનો છે. તો શું છે હકીકત, કેમ ફેલાવાનો છે, કોણ ફેલાવી રહ્યા છે, સાચી વાત છે કે ખોટી વાત છે, હું તમને વિડીયા સમક્ષ રજૂ કરું. તો વિડીયો પૂરેપૂરો જોજો, જે હશે સત્ય હકીકત આપણે જણાવીશું શુદ્ધ ગુજરાતીમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. બ્લડ ફ્લૂ એક પ્રકારનો વાયરસ છે જે બે હજાર વીસમાં આપણે ભારતમાં આવ્યો હતો અને એ વાયરસ હજી પણ ચાલુ છે. અને એ વાયરસ પહેલાં પક્ષીઓમાં પ્રવેશ્યો, પછી પશુઓમાં અને હવે ધીમે ધીમે વાયુ વેગે માણસોમાં પ્રવેશી રહ્યો છે એવું સૂત્રોના જણાવ્યા અનુસંધાન હું કહી રહ્યો છું. તો આ વાતની ચિંતા છે દરેકને અને આ કોરોના કરતાં પણ ખતરનાક સાબિત થશે. અને કોરોના જે વુહાન પ્રદેશમાંથી આવ્યો હતો, આ પણ ત્યાંથી આવે છે અને આ વાયરસ એટલો વિનાશકારી ભયાનક છે કે એક સાથે કરોડો બીમારી માણસોમાં લાવે છે અને એક સાથે કરોડો માણસોને મારી નાખે છે. આ કોઈ એક વાયરસ છે કે કોઈ કાવતરું છે? અશોકા યુનિવર્સિટીના રિપોર્ટના આધારે એ અશોકા યુનિવર્સિટી કહી રહી છે કે જે પક્ષીઓમાં પ્રવેશ્યો અને પક્ષીઓમાં પછી પ્રાણીઓમાં પ્રવેશ્યો આ વાયરસ અને ધીમે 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 પ્રચંડ વાયુ વેગે તે માણસોમાં આવી રહ્યો છે ત્યારે તે ખૂબ જ ઝડપી વાયરસ ફેલાશે. આજે કોરોના કરતાં પણ ઘણો ઝડપી ફેલાશે એવું અશોકા યુનિવર્સિટીનો રિપોર્ટ પ્રમાણે આધારે કહીએ છીએ. અને એક આ જે વાયરસ છે પણ કોઈ વાયરસ પણ નથી, કોઈ આખા રોગ પણ નથી, એક પણ એક આ કાવતરું પણ કહી શકાય. જે આ કાવતરું ધનાઢ્ય જે લોકો છે, જે કરોડપતિ લોકો છે, જે દેશો છે, આ એક ષડયંત્ર કરે છે, આ એક કાવતરું કરી રહ્યા છે ભેગા મળીને. અને આ એક ક્રિપ્ટો પણ તૈયાર કરી નાખે છે કે બે હજાર છવ્વીસમી સાલ આવે ત્યારે આ ક્રિપ્ટો તૈયાર પણ કરી નાખી છે આ લોકોએ. અને બીજું પણ એમ કહી શકાય કે જે મોંઘવારી વધી રહી છે, જે મોંઘવારી દિવસે દિવસે વધી રહી, વસ્તી વધી રહી છે, તો આ લોકોને વસ્તી વધી રહી છે અને ઓછા કરવા, જે વસ્તી ઓછી કરવી છે આ લોકોનું એવું કહેવું છે, પણ ઓછી કેમ કરી રહ્યા છે? અને બીજી વાત કરીએ તો કોરોના લઈને જે જે અમેરિકામાં આમાં પણ સામેલ છે અને જે વુહાન પ્રદેશમાંથી જે કોરોના આવ્યો હતો આ પણ ત્યાંથી પણ આ વાયરસ આવી રહ્યો છે. અને અમેરિકા અને બહુ જ ફાળો આપ્યો છે, જે વુહાન નામનો એક સંસ્થા ચાલે છે તેમને પણ અમેરિકાએ સાથ આપ્યો છે અને અમેરિકા પણ એ સંસ્થા સાથે જોડાયેલી છે. અને વુહાન જે લેબ હતી તે અમેરિકા સાથે પણ જોડાયેલી હોય છે. અને મિત્રો, આ રિપોર્ટના આધારે કહીએ કે જે કોરોના કરતાં પણ વધારે ઝડપી પ્રસરી રહ્યો છે. કોરોનામાં વખતે જે સિસ્ટમો દેખાતા હતા તે આ બ્લડ ફ્લૂનામાં વધારે ખતરનાક સિસ્ટમો દેખાઈ રહ્યા છે. કોરોના એ વુહાનથી આવ્યો હતો, આ પણ વુહાનથી આવ્યો છે. અને આ વાયરસ કરોડો લોકોની બીમારી લાવે છે અને એકસાથે મારી પણ નાખે છે. તો એક કાવતરું છે, એક વસ્તી વધારો થઈ રહ્યો છે, એમને ઓછી કરવા કરી રહ્યા છે. આ એક ષડયંત્ર છે. પણ કેમ વસ્તી ઓછી કરી રહ્યા છે એ પણ કંઈ ખબર પડતી નથી, કેમ વસ્તી ઓછી કરી રહ્યા છે.
અને અજબોપતિનું એવું કહેવું છે કે જે પૃથ્વીનો જે ભાગ છે એના કરતાં લોકો વધારે છે હોવાથી અત્યારે વસ્તી ખૂબ જ વધારે વધી ગઈ છે, તે ઘટાડવાની જરૂર છે. અને આ બધા વિદેશના ઉદ્યોગપતિઓ, કરોડપતિઓ અને અજબોપતિઓ ભેગા મળી અને એક આ ષડયંત્ર કરે છે. અને તેમાં જે અશોકા યુનિવર્સિટી પણ સામેલ છે, અમેરિકા પણ સામેલ છે અને બિગલેસ્ટ પણ એમાં સામેલ છે. બિગલેસ્ટે જે બે હજાર પંદરમાં પહેલેથી કીધું હતું કે બે હજાર વીસમાં ભયંકર મહામારી આવવાની છે, એ પહેલેથી એને કીધું. અને એને એમ પણ કીધું હતું કે જે મહામારી આવવાની છે પણ એ યુદ્ધ નહીં થાય, યુદ્ધથી લોકો નહીં મરે, પણ એક વાયરસ, એક રોગથી લોકો, કરોડો લોકો મરી જશે એમ બે હજાર પંદરમાં જે બિગલેસ્ટે કહ્યું હતું. તો મિત્રો, એક બીજી પણ સંસ્થા છે વીએમડબલ્યુ વીએમડબલ્યુ અશોકા યુનિવર્સિટી અને બિગલેસ્ટ અને અમેરિકા, આ બધા કલેક્શનો ભેગા થઈ અને એક એક કાવતરું રચી રહ્યા છે. મિત્રો, એ વાત કરવી છે કે જે આ કાવતરું કરી રહ્યા છે, લોકોને મારવા મથી રહ્યા છે, બહુ ખોટું કરી રહ્યા છે આ લોકો. અને એક લોકોને મારીને પણ એક આ ધંધો, એક પૈસા માટે આ કરી રહ્યા છે. પણ કુદરત પર કોઈ નથી અને આ કોઈ કોઈને ડરવાની કોઈ આમાં કોઈ મિત્રો જરૂર નથી. આ કોઈ રોગ નથી, કોઈ એક આ વાયરસ પણ નથી, એક આ ષડયંત્ર છે અને એક ધંધો ચાલુ કર્યો છે જે રસીઓ પછી લોકો આવશે, રસીઓના પણ એ લોકો પૈસા લેશે અને એક બરબાદ કરવા, વસ્તીને એક બરબાદ કરવા માગી રહ્યા છે આ લોકો. ધનાઢ્ય જે કરોડો જે કરોડો જે અજબોપતિઓ છે, જે વિદેશના જે અમેરિકા છે, જે વીએમડબલ્યુ જે સંસ્થાઓ ચાલી રહી છે પૈસાથી, અને અમેરિકાએ વીએમડબલ્યુને પણ ખૂબ જ આજે વાયરસ ફેલાવવા માટે ખૂબ જ ફાળો આપ્યો છે. આ એક ષડયંત્ર છે, એક કાવતરું છે અને કુદરત પર કોઈ નથી. કુદરત ઉપર કોઈ કહેતું હોય કે હું દરેક વિસ્તારમાં, દરેક રાજ્યોમાં કે દરેક દેશોમાં હું બધાને લોકોને મારી નાખું, એ વાત શક્ય નથી. આ બધાને તદ્દન ખોટું છે. અને આ વાયરસ ભલે ફેલાવે, પણ વાયરસ ફેલાશે પણ એ જે વાયરસ ફેલાવવાવાળા લોકો મરી જશે. કુદરતથી આગળ કોઈ નથી. જો ગરીબો લોકો, જે નિર્દોષ લોકોને જો આ મારવા ફરતા હોય છે, કરોડો મિલકતવાળા જે કરોડોપતિઓ, પણ એ લોકો મરી જશે. આમાં કુદરત આગળ કોઈ થયું નહીં, થવાનું નથી. તો અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, વધુ વધુ શેર કરજો. અને મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ. હું કોઈ ડરવાની જરૂર નથી. આ બધું એક લોકોને એક ડરાવવાની, ભ્રમાવાની વાત કરી રહ્યા છે. અને હા, રોગ ફેલાવશે, વાયરસ ફેલાશે, અને જે જેના નસીબ મિત્રો, જે બને પુણ્ય કરજો, ભગવાન ઉપર ભરોસો રાખશો. જેનું જે ખોટું કર્યું છે એમાં જશે. અને ખોટું કરવાનું ખોટું જ થાય છે, સારું થતું નથી. જે કોરોનાની વાત કરી, કોરોના જે વુહાન પ્રદેશમાંથી આવ્યો હતો ત્યારે એમણે ભારત પર અટેક કર્યો હતો કે ભારતના લોકો મરે, પણ ત્યાં જ એ રોગ ત્યાં જ વધારે પ્રસરી રહ્યો હતો અને ત્યાં લોકો ઘણા મરી ગયા હતા. આપણા ભારતનામાં ઓછા મર્યા પણ ત્યાં જ મરી ગયા હતા. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તમારું શું કહેવું છે આજે કોરોના જે બે હજાર છવ્વીસમાં મહામારી આવી આવી રહી છે એના વિશે તમારું શું કહેવું છે? અને એક ચિંતાજનક છે ગુજરાત માટે, ભારત માટે ચિંતાજનકની વાત છે કે આ લોકો વાયરસ ફેલાવી રહ્યા છે, લોકોને મારી રહ્યા છે, બ્લડ ફ્લૂ નામનો વાયરસ ફેલાવી રહ્યા છે. એક ચિંતા કરવાની પણ જરૂર છે, એક વિચાર કરવાની જરૂર છે કે આ લોકો કેમ મારી રહ્યા છે, લોકોને વસ્તી વધી રહી છે તો કેમ મોંઘવારી વધી રહી છે તો પણ આ લોકો કેમ મારી રહ્યા છે? તો વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.